એ ઈશ્વર પ્રત્યેનો જો વિશ્વાસ હશે ને તો આ જગતની અંદર વાલા કુટુંબી ભવ સાગર તરી જવાય, એમને એમ નથી તરાતો. સાહસ કરવું પડે, ધર્મમાં જ સાહસ થાય. આપણે બધા ખોટા નથી કહેતા, વ્યાપારમાં તો સાહસ વ્યાપારમાં ના હોય, એમાં બુદ્ધિ લગાવીને કામ કરવું પડે. સાહસ તો ધર્મમાં કરવાનું હોય, સાહસ તો ભગવાનના નામની અંદર કરવું પડે. આવી ધર્મ કથાઓ થતી હોયની અંદર સાહસ કરવાનું હોય. પૈસા કમાવા પોતાના માટે ભરપેટ ભરવા માટે તો લોકો આખું ગામ સાહસ કરે, એમાં શું આપણે નવાઈ કરીએ છીએ? પણ સાહસ તો ધર્મમાં થવું જોઈએ. ત્યારે ઈશ્વર આપણાથી આગળ ઊભો રહે, ચિંતા ના કરે, તારી આગળ બે ડગલા હું ચાલીશ. હે, ઈશ્વર આપણાથી બે ડગલા આગળ ચાલે છે જ્યારે આપણે એના ચરણોમાં દ્રઢ વિશ્વાસ રાખી અને આપણે ધર્મ કાર્યમાં આગળ વધીએ છીએ. વિશ્વની ઉત્પત્તિ કરે છે, અહંકાર નથી કરતો. ભગવાન આ વિશ્વનું પોષણ કરે છે. નથી કહેતા કીડીને કણ અને હાથીને મણ આપવા વાળો એ છે, છે ને? તો પોષણ તો એ જ કરે છે. તાકાત છે આમ કોળીઓ ભરીને આમ મોંમાં મૂકી શકીએ છે આપણી તાકાત? સાહેબ, 56 ભોગની થાળીનો થાર આગળ પડ્યો હોય ને, આપણી તાકાત નથી એક દાડો આપણે મોંમાં મૂકી શકીએ એની કૃપા વિના. પોષણ પણ એ જ કરે છે. અને લય, આ જગતનો લય પણ એ જ કરે છે. જ્યારે પુનર્સર્જન કરવું હોય, આ તૂટે તો નવું બને ને, હે, તૂટે તો જ નવું બને ને, એમને એમ નવું બની જાય ના. પુનઃ સર્જનનું કામ એ કરે છે. પોષણ પણ એ કરે છે. પોષણ કરે છે, પણ પોષણની અંદર શું નથી ખબર છે? ભેદભાવ નથી. એ બધાને પોષણ આપે છે, બધાને પોષે છે, આખા જગતને વિશ્વંભર કહેવાય ને, આખા જગતને પોષવા વાળો જે નાથ છે, નારાયણ છે. આજ સુધી આપણે જોયું એને કોઈની જોડે ભેદભાવ કર્યો? ભેદભાવ તો કરતો નથી. આપણે આમ હરાહર દેખાય, આ ભેદભાવ કહેવાય. હે, ના દેખાય? આમ આપણને ખબર જ પડે કે આ ભેદભાવ છે. એવી રીતે આપણે જીવન જીવીએ છીએ. આપણે કેટલા બધા ભેદભાવ કરીએ છીએ, મતભેદ કરીએ છીએ, પણ ઈશ્વર તો ક્યાંય ભેદભાવ કરતો નથી.
અને અંતે લય કરે છે, એ નાશ કરે છે ને, તો એને એમાં દુઃખ નથી થતું. આપણને શું થાય છે? દુઃખ. આપણો મોબાઈલ તૂટી જાય તો શું થાય? દુઃખ. ગાડી બગડે, દુઃખ. આપણે દુઃખમાં જ રહીએ છીએ તો શું મળે? કારણ કે આપણે કેવલ ને કેવલ વસ્તુથી આધીન થઈ ગયા છે, માટે આપણને કેવલ ને કેવલ એમાંથી દુઃખ મળે છે. પણ સંસારની અંદર ઈશ્વર ગમે તેટલો નાશ કરે, ગમે તેટલું પુનઃસર્જન કરવાનો આરંભ કરે, એમાં એને દુઃખ નથી થતું. કારણ એની અંદર એનું મમત્વ નથી કે આ મારું હતું. આપણે મારી ગાડી, મારો મોબાઈલ, મારું સ્કૂટી, મારું આ, મારું આ, એ મારું મારું કરતા જ મરી જઈએ છીએ આપણે. જેટલું જીવતા નથી એટલું તો દરરોજ મરીએ છીએ. હે, કેટલું જીવ્યા લો આપણે? જીવન કોને કહેવાય ખબર છે? જીવન કહેવાય કોને? જીવન એને કહેવાય વાલા કુટુંબીજનો કે આપણે જેને પરાધીનતા અને લોકો માટે જીવન જીવીએ. સંસ્કૃતની એક સૂક્તિ છે, સ્વસ્મય સ્વલ્પમ સમાજાય સર્વસ્વમ. જે પોતાના માટે ઓછું અને બીજાના માટે જે વધારે જીવે ને એને જ સાચું જીવન કહેવાય છે. સ્વસ્મય, સ્વ એટલે પોતાના, પોતાના માટે થોડું જીવો પણ બીજાના માટે વધારે જીવો, એ જ સાચું જીવન છે. પણ આપણે બોલો કૃષ્ણ કનૈયા, આપણે તો ક્યારેય પોતાના માટે જ જીવીએ છીએ, કોઈના માટે તો જીવતા નથી. કેમ ખબર છે? આપણને એવું છે કે મને કંઈ નહીં મળે. પૂજ્ય દાદાજી કૃષ્ણશંકર શાસ્ત્રીજી, મેં સંતોના મુખે એમના જોડેની એવી વાત સાંભળી છે. એ કોઈના ઘરે જાય ને, કોઈના ઘરે જાય ને તો સંતો આવે એટલે ના બધા સૂકો મેવો મૂકે, લીલો મેવો બધું ધરાવે, એટલે એ બધાને વેચે. એટલે પેલા એમ કે આ તો તમારા માટે મૂક્યું છે. એટલે એમને કે 2 મિનિટ ઉભા રહો, બધાને વેચે. વેચીને છેલ્લે એક દાણો કે બે દાણા જે વધે ને પછી જેને મૂક્યું હોય ને એને કે જો મેં આટલું વેચ્યું ને તોય મારું આટલું વધ્યું, મેં આટલા બધાને આપ્યું છતાંય મારું આટલું વધ્યું. એટલે કહે છે જે વહેંચે છે ને એનું હંમેશા સદા વધે છે. પણ આપણે તો વેચતા નથી. વેચે છે કોઈને? આપણે પોતાનું જ જીવન પોષણ કરવા માટે જીવીએ છીએ. અને શાસ્ત્રો કહે છે જે પોતાના માટે પોતાનું જ જીવન પોષણ કરવા માટે જીવે ને એ તો પશુ કહેવાય. શું કહેવાય? પશુ.
પશુવત પશુ નથી પોતાના માટે જીવન જીવતા? કોઈ દિવસ દેખ્યું ભેંસ ચડવા ગઈ હોય ને પોતાના ઘરવાળા માટે કંઈક ચારો ભારો લઈ આવી હોય? દેખ્યું કોઈ દિવસ? હે, એવું કોઈ દિવસ તો થયું નથી ને? અમૃતભાઈ, કોઈ દિવસ થયું એવું? નથી થયું ને? પોતાના માટે જીવે તે તો પશુ જીવન છે. આપણે એમ હોઈએ કે આપણે માણસ છે તો બીજાના માટે જીવવાનો આરંભ કરી દેવો જોઈએ. આ જ સાચું જીવન છે. આપણા ગ્રંથો આપણને આ જ શીખવે છે. ભગવાન, કોઈ એક વ્યક્તિ એવો દાવો કરી શકે ભગવાન મારો? કોઈ એક વ્યક્તિ એવું કહી શકે? હે, ભગવાન તો બધાનો છે. કેમ? એને બધાના માટે કર્યું છે ને ત્યારે તે બધાનો થયો છે. આપણે કેવલ પોતાનું કરીએ છીએ વાલા કુટુંબીજનો, એટલે આપણે કોઈના નથી થઈ શકતા.